ભરૂચ કોંગ્રેસ દ્વારા રાજીવ ગાંધીની એક્યાસીમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અને વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીને જન્મજયંતિ નિમિત્તે તેઓને પુષ્પાંજલિ અર્પણ કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા આયોજન સ્વર રાજીવ ગાંધીની જન્મજયંતિની ઉજવણી કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરાઈ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજાયો આગેવાનો અને કાર્યકરો રહ્યા ઉપસ્થિત ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીને જન્મજયંતિ નિમિત્તે તેઓને પુષ્પાંજલિ અર્પણ કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની જન્મ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે રાજીવ ગાંધીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમને યાદ કરવામાં આવ્યા આ ઉપરાંત સ્વ રાજીવ ગાંધીની સ્મૃતિમાં સેવાશ્રમ હોસ્પિટલ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી અને પાલિકાના વિપક્ષ નેતા શમશાદલી સૈયદ સહિતના ગરિઓ હોદેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ દ્વારા કોંગ્રેસે રાજીવ ગાંધીના યોગદાનને યાદ કરવાની સાથે પર્યાવરણની જાળવણીનો સંદેશ આપ્યો હતો રિપોર્ટર રવી સૈયદ ભરુઈ આજે રાજીવજીની 81મી જન્મદિવસ નિમિત્તે ટેકનોલોજી વિજ્ઞાનને પ્રોત્સાહન આપનાર આ દેશના યુવાનોને પ્રોત્સાહન આપનાર કોમ્યુનિકેશન કોમ્પ્યુટર ક્રાંતિ લાવનાર અને ચારસો થી પણ વધુ સીટો લાવનાર છતાં પણ સેટ પણ અભિમાન વગર આ દેશની આ દુનિયામાં ઓળખ ઉભી કરનાર અને વિકાસ તો પાયો નાખનાર એવા રાજીવજીના જે જન્મ જયંતિ છે એક્યાસી ત્યારે તેમને અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને એક જન્મ જયંતિના રૂપે આજે અમે સેવાશ્રમ હોસ્પિટલ ખાતે સર્વ આગેવાનો ભેગા મળી વૃક્ષારોપણ કરી એમને યાદ કરીએ છીએ આજે એમને યાદ કરવાનો દિવસ